નમસ્કાર. જે વિષયની જાણકારી આમ તો પબ્લિકમાં જ હોવી જોઈએ, એ વાત જ્યારે કોર્ટના થકી એ માધ્યમથી સામાન્ય માણસોની વચ્ચે આવે ત્યારે એ બહુ જ મોટા સમાચારની જેમ પ્રસ્થાપિત થાય છે. કાલે રાત્રે અચાનક જ ચારેય બાજુ આ વાતની ચર્ચા શરૂ થઈ ગઈ કે ઇલેક્ટોરલ બોન્ડનો ડેટા આવી ગયો છે. એ ડેટામાં કેટલા હજાર કરોડનું કઈ કંપનીએ દાન કર્યું છે એ વાત તો સામે આવી, પણ એને મેચ કેવી રીતે કરવું એકબીજાની સાથે એ બહુ મોટો પ્રશ્ન હતો. એના પછી સુપ્રીમ કોર્ટે પાછી ફરી એકવાર ટકોર કરી. પણ આ વિષયને, એ બધા જ આંકડાઓને સમજતા એટલું સમજાયું કે આ જેટલું દેખાય છે એટલું સરળ નથી, ઘણું બધું છે કે જે સમજની પરે છે અને એટલે જ સીધું એક્સપર્ટ પાસેથી એને સમજવું છે. આપણી પાસે ખૂબ જાણીતા અર્થશાસ્ત્રી હેમંત શાહ જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર બિઝનેસ જર્નો હિમાંશુભાઈ જોડાયા છે. આપ બંનેનું ખૂબ સ્વાગત છે. Thank you so much.
નમસ્તે.
તમે ખાસ તો આ વિષય માટે સમય આપ્યો, કેમ કે આમાં મારી સમજણ ખાસી ઓછી છે, એટલે હેમંતભાઈ શરૂઆત જ તમારાથી કરવી છે કે ઇલેક્ટોરલ બોન્ડમાં કંપનીના આંકડા દેખાઈ રહ્યા છે, પણ પ્રાઇમા ફેસી મારા મગજમાં જે ઇમ્પ્રેશન છે કે વર્ષોથી ચૂંટણીઓમાં પોલિટિકલ પાર્ટીઝને ઉદ્યોગપતિઓ ફંડ કરતા આવ્યા છે.
જી,
ફરક ખાલી એટલો છે કે ઇલેક્ટોરલ બોન્ડ એ ગુપ્ત દાન જેવું થયું હતું અને પછી એના કારણે એના વિશેની માહિતી પબ્લિકમાં નહોતી. આ પબ્લિકમાં આવ્યા પછી પબ્લિકને એવું શું નવું જાણવા મળશે કે જે એમને અત્યાર સુધી ખબર નહોતી?
તમે એક બહુ શબ્દ ગુપ્તદાન. આપણી હિન્દુ સંસ્કૃતિમાં એવું કહેવામાં આવ્યું છે કે ગુપ્તદાન આપનાર અને લેનારને બંનેને સ્વર્ગ મળે છે. એટલે મને એવું લાગે કે ઇલેક્ટોરલ બોન્ડ હેઠળ જેમણે પૈસા અને જેમણે લીધા એ બંને સ્વર્ગવાસી થશે ભવિષ્યમાં. એ ક્યારે થશે કંઈ કહેવાય નહીં, પણ થશે. 2017-18નું જે બજેટ આવ્યું ત્યારે એ વખતના નાણાં પ્રધાન અરુણ જેટલીએ આ ઇલેક્ટોરલ બોન્ડની જાહેરાત કરેલી. અરુણ જેટલી સ્વર્ગવાસી થઈ ગયા, એટલે હવે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિમાં કઈ પોલિટિકલ પાર્ટીને કેટલા પૈસા મળ્યા એને વિશેની માહિતી હજુ પણ આપણને મળતી નથી. એનું એક અગત્યનું કારણ એ છે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ઇલેક્શન કમિશનને જે માહિતી આપી છે એ બે ભાગમાં આપી છે. એક ભાગમાં તારીખ છે, કંપનીનું નામ છે અને બોન્ડની રકમ છે. બીજો ભાગ છે એમાં તારીખ છે, પાર્ટી છે, એટલે પોલિટિકલ પાર્ટીનું નામ છે, કોંગ્રેસ છે, ટીએમસી છે, ડીએમકે છે, શિવસેના છે વગેરે વગેરે, અને બીજી બાજુ રકમ છે. હવે જે પોલિટિકલ પાર્ટી છે એને કઈ કંપનીએ કેટલી રકમ આપી એની વિશેની માહિતી આપણને હજુ પણ મળતી નથી.
સ્ટેટ બેંક મને એવું લાગે છે કે ભારત સરકારની બેંક છે, એટલે ભારત સરકારના કહેવા મુજબ જ આ બધું ચાલતું હોય એવું પણ આપણે કહી શકીએ. એવી શંકા ચોક્કસ આપણે ઊભી કરી શકીએ કે સરકાર એને આ ડેટા આપવા દેવા માંગતી નથી. હવે જ્યારે સુપ્રીમ કોર્ટે કહી જે સમાચાર આવ્યા છે તે મુજબ કે તમે મેચ કરીને આપો, એટલે કે કઈ કંપનીને કઈ પાર્ટીને પૈસા આપ્યા એની વિગત આપો, એટલે હવે એ મેચ કરીને ક્યારે આપે છે એના ઉપર બધો આધાર છે. પણ મને એમ કહેવા સહેજ પણ સંકોચ નથી થતો કે આમાં બધી પાર્ટીઓ સામેલ છે ને, સૌથી વધારે પૈસા બીજેપી એ સાચી, અને એના પૈસા બીજી પાર્ટીઓને મળ્યા એ પણ એક હકીકત. તો મને તો એવું લાગે છે કે આ શું કરવા આટલી બધી રાહ બાકી પાર્ટીઓએ જોઈ, એ ટીએમસી હોય, એ કોંગ્રેસ હોય, એ શિવસેના હોય, એ એઆઈએડીએમકે હોય, એ ડીએમકે હોય, એનસીપી હોય, કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, એને જાતે જાહેર કરી દેવું જોઈતું હતું કે અમે આ કંપનીએ આટલા પૈસા આ ઇલેક્ટોરલ બોન્ડ હેઠળ આપ્યા છે, બરાબર? તો એ લોકો વધારે દૂધે ધોયેલા છે એમ સાબિત થાય, પણ એવું થયું નથી. એટલે આ તો એવું છે કે જે પાર્ટી સત્તામાં હોય એને આ ગુપ્તતા જાળવવામાં રસ છે એવું નથી. પાર્ટીઓ સત્તામાં નથી એને પણ આ ગુપ્તતા જાળવવામાં રસ છે, અથવા તો જે પાર્ટીઓ કેન્દ્રમાં સત્તામાં નથી પણ રાજ્ય સરકારોમાં સત્તામાં છે એમને પણ આ ગુપ્તતા જાળવવામાં રસ છે એવું ચોક્કસ કહી શકાય. બીજો એક મુદ્દો જરા વધારે મહત્વનો છે અને તે એ છે કે કઈ કંપનીએ કઈ તારીખે પૈસા આપ્યા, કઈ પાર્ટીને આપ્યા, અને એ પાર્ટીની સરકાર સત્તામાં હોય તો રાજ્ય સરકારમાં કે કેન્દ્ર સરકારમાં તો એ કંપનીને ફાયદો થાય, અથવા એ કંપની જે જૂથની કંપની છે એ જૂથની કંપનીઓને ફાયદો થાય, એવો કયો નિર્ણય લેવાયો, એવો કયો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, કયો નીતિ વિષયક ફેરફાર સરકારે કર્યો, એ બધા મુદ્દાઓ પણ મને બહુ જ અગત્યના લાગે છે. સામાન્ય માણસોની પહોંચની બહારની આ વાત છે, મારા જેવા કે ભાયાણી સાહેબ જેવા માણસોની પણ આ પહોંચની બહારની વાત છે. એટલા માટે એ બહારની વાત છે કે માની લો કે ઇલેક્ટોરલ બોન્ડ કંપની છે અને એ અદાણીની કે અંબાણીની કે બિરલાની કે ટાટાની કે વેદાંતા ગ્રુપની કોઈ કંપની છે, આપણને તો એ ખબર જ નથી પડતી કે અદાણીની કંપની છે કે ટાટા બિરલાની કંપની છે. હવે એ કંપનીને માટે કોઈ સરકારે નિર્ણય ના લીધો હોય, પણ એ જે જૂથ કંપની છે, અદાણી જૂથ હોય કે ટાટાનું જૂથ હોય કે બિરલાનું જૂથ હોય કે અંબાણીનું જૂથ હોય કે વેદાંતાનું જૂથ હોય કે લક્ષ્મી મિત્તલનું જૂથ હોય, એની કોઈ કંપનીને ફાયદો થાય એવો સરકારે નિર્ણય કર્યો હોય અથવા એને કોન્ટ્રાક્ટ આપ્યો હોય, આવું પણ બને. પણ કેવી રીતે શોધી કાઢવું કે એ તો બહુ શું કહેવાય કે માથાકૂટિયું કામ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આ આખો એક ભ્રષ્ટાચાર તદ્દન સત્તાવાર રીતે કેવી રીતે ચલાવી શકાય ને, એ અરુણ જેટલી જેવા સુપ્રીમ કોર્ટના જે વકીલ હતા ને, એમણે બહુ અદ્ભુત રીતે આ કામ શોધી કાઢ્યું પ્રધાન તરીકે એમ કહી શકાય. આ બોન્ડ બહાર પડ્યા એ પહેલા પણ પાર્ટીઓને તો પૈસા જોઈતા હતા જ, પાર્ટીઓને કંપનીઓ દ્વારા કે બીજી કોઈ રીતે પૈસા મળતા જ, અને એ કંપનીઓની નીતિઓ ને અસર થાય એક યા બીજી રીતે, એવી રીતે સરકાર પણ નીતિઓ ઘડતી હતી, કોન્ટ્રાક્ટ આપતી હતી, એ બધું લોકો જાણતા નહોતા જાણતા, પણ લોકોને શંકાઓ તો હતી આ પ્રકારની. એટલે પારદર્શિતા ઊભી થાય ને એ બહુ મહત્વનો મુદ્દો છે. લોકશાહીમાં પારદર્શિતા બહુ જ અનિવાર્ય બાબત છે. મને ખબર પડવી જોઈએ આ દેશના નાગરિક તરીકે કે કઈ કંપનીએ કેટલા પૈસા આપ્યા છે અને કઈ પોલિટિકલ પાર્ટીને આપ્યા છે, બરાબર? એ જો ખબર પડે તો મને ખ્યાલ આવે કે સરકાર કેવી રીતે, કોને માટે, ક્યારે નિર્ણયો લઈ રહી છે. આ બાબત મને લાગે છે કે બહુ જ મહત્વની છે. જી.
હિમાંશુભાઈ, આમાં જે ડોનેશનની જે રકમ છે એ સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીને છે, કેમ કે એ સત્તામાં છે અને આપણે બહુ જ સ્વાભાવિક રીતે લઈએ, પણ એના પછી બીજો નંબર ટીએમસી નો આવે છે અને પશ્ચિમ બંગાળમાં જ એમની સરકાર છે, ત્યાંના આજુબાજુના જે સ્થાનિક એમની જે કંપનીઓ છે, એ જે લોકો ઓલરેડી ત્યાં પ્રોજેક્ટ કરી રહ્યા છે એ લોકોએ જ ત્યાં સૌથી વધારે ડોનેશન આપ્યું છે, એ પણ ઉભરીને સામે આવ્યું છે. એ સિવાય ટીઆરએસ હોય કે પછી બીજું જનતા દળ હોય, કોંગ્રેસ હોય, આ બધાને જે રીતે ફંડ મળ્યું છે, આ ઇલેક્ટોરલ બોન્ડ આવ્યા અને એને છુપાવ્યું અને પછી ફરી એકવાર ખુલ્લું સામે આવ્યું, એટલા માટે કશું એવું છે? કેમ કે તમે તો વર્ષોથી કવર કરી રહ્યા છો. કોર્પોરેટ્સ તો આ રીતે જ વર્ક કરે છે. આપણા દેશમાં કોર્પોરેટ્સ અને પોલિટિકલ પાર્ટીઝ એકબીજાની સાથે એટલા બધા લોકોના તાણાવાણા ગુંથાયેલા છે કે બજેટમાં અડધી યોજનાઓ તો ઘણીવાર એવું લાગે કે કોઈકના માટે આવી રહી છે અથવા કોઈકે કહ્યું છે એટલા માટે આ પ્રોજેક્ટ આવી રહ્યા છે. અમુક તો સહાયની યોજના પણ ઘણીવાર આપણા રાજ્યમાં જોઈએ તો સાયકલ એટલા માટે આપવાની હોય કાં તો કોઈકના દોસ્તારને સાયકલ બનાવવાની ફેક્ટરી હોય. તો આ રીતે કામ થાય છે, આ વર્ષોથી થાય છે. આ વખતે ઇલેક્ટોરલ બોન્ડમાં શું તમને નવું લાગે છે કે જે વધારે ચર્ચાઓ ઊભી કરી શકે અથવા ઇલેક્શન્સના માહોલમાં કશું કોઈ યુઝ કરે આને?
સૌથી પહેલા નમસ્કાર આપના દર્શકોને, વરિષ્ઠ પેનલ હેમંતભાઈને, આપને અને Jamawatના તમામ દર્શકોને. મારી દ્રષ્ટિએ સુપ્રીમ કોર્ટે અત્યારે જે રીતના સીધું એસબીઆઈ ને કીધું છે કે પહેલા આના નંબર્સ લાવો, એટલે નંબર્સ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી સ્પેસિફિકલી એસ્ટાબ્લિશ કરવું, જેમ હેમંતભાઈએ કીધું કે આ બોન્ડ કે આ જે ફંડ લીધું હતું એ ફંડ થકી કોઈ એમ કે ભાઈ બિઝનેસ ગ્રુપને લાભ થયો છે કે એને ગેરલાભ થયો છે, એ કયાસ લગાડવો અત્યારે થોડો અઘરો છે. હા, જે ઇન્ટરનેટમાં જે ન્યૂઝ અવેલેબલ છે એના ઉપરથી લોકોએ ડેટ્સ મેચ કરવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે અત્યારે ડેટ્સ અવેલેબલ છે, અમાઉન્ટ અવેલેબલ છે. ડેટ્સના બેઝિસ ઉપર ઘણા બધા એવા કેસ સ્ટડીઝ સામે આવ્યા છે, લાઈક મેઘા એન્જિનિયરિંગ કંપની, જે ઓબ્વિયસલી મીડિયા બ્રોડકાસ્ટ કંપનીનું ગ્રુપ છે, અને એમાં જેને કહી શકો તમે કે એને જે બોન્ડ આપ્યો, જે બોન્ડમાં જે પૈસા આપ્યા છે અને જે લાભ એને મળ્યો છે, અનફોર્ચ્યુનેટલી એ લોકો પોતાના ને પોતાના એમ્પ્લોઈઝ પગાર નથી કરી શક્યા. આવડું મોટું મીડિયા ગ્રુપ ચલાવે છે, મર્જર એન્ડ એક્વિઝિશન્સની વાત હતી. એવી જ રીતના ઘણી બીજી કંપનીઓ છે. આમાં મહત્વનું એ છે, હું જે સમજુ છું કે આમાં એસ્ટાબ્લિશ બે ત્રણ વસ્તુ જો થશે તો કદાચ પોલિટિકલી બહુ મોટું અને જેને કહી શકાય કે થ્રસ્ટ મળશે. એક જે માર્ટિન જે છે, જે લોટરીનો જે કિંગ છે, જેને સૌથી વધારે ડોનેશન આપેલું છે, એ માર્ટિન જે છે એ મ્યાનમારમાં મજૂર હતો, ત્યાંથી ભારત આવ્યો 88માં અને આખું એને આ એસ્ટાબ્લિશ કર્યું છે. આ માર્ટિનના જે પૈસા છે એ પૈસા કોના છે? કારણ કે તમે એકંદરે જોવા જાઓ તો પેલા જે નિયમો હતા કે 3 વર્ષ સુધી એ કંપનીએ સતત કર્યું હોય, એનું પરફોર્મન્સ હોય, 3 વર્ષ એને નફો કર્યો હોય તો 7% એ લોકો ઇલેક્શન ફંડમાં આપી શકતા હતા. આ તમે આખા રૂલ્સ ચેન્જ કરી નાખ્યા. એટલે આ પૈસા તમે જે શું કર્યું, તમે બેઝિકલી ભારતની રાજનીતિ છે ને એનું વ્યાપારીકરણ કરી નાખ્યું. હવે આ પૈસા તમારે સમજવું પડશે, મ્યાનમાર એ સાઈડથી આવેલો માણસ, એટલે આ કોઈ ચાઇનીઝ કમ્યુનિટી પાર્ટીના કે એના કોઈ પૈસા તો નથી, ચાઇનીઝ કંપનીઝનું કોઈ હિડન ફંડિંગ તો નથી, અને આ ગયું છે તો કેને ગયું છે? અનલેસ એન્ડ અન્ટિલ નંબર્સ નહીં આવે ત્યાં સુધી મેચ કરવું અઘરું છે. આ બાજુ હબ પાવર કંપની કરીને પાકિસ્તાનમાં એક રજિસ્ટર્ડ કંપની છે, એનું ફંડિંગ કેને ગયું છે? હવે આ બધો ડેટા જ્યાં સુધી બહાર નહીં આવે ત્યાં સુધી કેવું અઘરું છે. પણ હું એવું માનું છું કે સત્તામાં રહેલા લોકો, એ લોકો ઓલવેઝ હું કહું છું કે they are master of creating the crisis, controlling the crisis અને benefiting out of the crisis. આ બોન્ડની માહિતી કોઈ પાસે ના હોય, આ ગોપનીય હોય, પણ નીતિન શેઠી અને તપસ્યા જે રિપોર્ટ આખો કર્યો હતો કલેક્ટિવ રિપોર્ટર્સમાં, રિપોર્ટર્સ કલેક્ટિવમાં, એમાં જે વાત આવી હતી કે 48 કલાકમાં સરકાર પાસે આ બધો ડેટા હતો, પણ સુપ્રીમ કોર્ટે આપવા માટે આપણને 130 દિવસ જોતા.
આ ડેટામાં ક્યાંક સરકારની નજર એવા ડેટા ઉપર તો નથી પડી ને કે આ બધા પૈસા કોઈ એવી પાર્ટીઝને ગયા હોય જેનું ભવિષ્ય તમે સાવ હવે ખતમ કરી શકો. પેલી પોસિબિલિટી આ. બીજું, જેમ I mean Shah સાહેબે કીધું, બહુ સાચી વાત છે કે સ્વર્ગીય અરુણ જેટલીએ જે રીતના સ્કીમ ડિઝાઇન કરી હતી, તમે એક લો લઈ આવ્યા છો કે ભાઈ દેશના અર્થતંત્રને કોઈ માની લો હિન્ડનબર્ગ વખતે કે જે કાંઈ થયું ત્યારે આવું કંઈક થશે તો એ એક પ્રકારે દેશની સામે જેને કહી શકાય તમે કે આર્થિક આતંકવાદ તરીકે ગણાશે. ઇલેક્ટોરલ બોન્ડમાં મોટા ભાગની જે ઇન્ડિયન કંપનીઝ છે એનો એક વખત નંબર આવશે ને બધું મેચિંગ થશે ને પછી એવું એસ્ટાબ્લિશ થશે કે આ કંપનીઝને આટલે બેનિફિટ લેવા માટે આટલા પૈસા આપવા પડ્યા કે માલિકો આવીને કાલ સવારે ક્યાં ટેસ્ટિફાઈ કરશે. કારણ કે સૌથી મોટી ચીજ લેવાની છે એ છે કે આ બધી લિસ્ટેડ કંપનીઝ છે. આ બધી લિસ્ટેડ કંપનીઝે ડિસ્ક્લોઝરમાં, એટલે જે નિયમો છે સ્ટોક એક્સચેન્જના એ પ્રમાણે ઇન્વેસ્ટર્સને જાણ કરવી પડે, આવું કાંઈ પણ કર્યું હોય કે આવા કઈ વસ્તુ કરી હોય તો એ ક્યાંય થઈ નથી. મને નવાઈ એ લાગે છે કે Securities Exchange Board of India અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા હજી હરકતમાં કેમ નથી આવી? આઈડિયલી એને આવી જવાની જરૂર છે, એ નથી થયું. Dinesh Khara, chairman of State Bank of India, એ શું સુપ્રીમ કોર્ટ અને સંવિધાનથી ઉપર છે? જ્યારે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે આ ગેરસંવૈધાનિક છે, વાયોલેશન ઓફ આર્ટિકલ 14 છે, આર્બિટરી છે, તો આ માણસ એનાથી પણ ઉપર છે ને જોઈએ મને છે એ ઉપર છે તો નહીં કોન્ફિડન્સ કોણ આપી દે? એટલે આ બધા પ્રશ્નો છે. હજી સુપ્રીમ કોર્ટે જે રીતના 18 તારીખ આ વિગતો માંગી છે, લેટેસ્ટ બધું મેચ કરવું પડે. મેચ થશે પછી થશે. હું એક વસ્તુ ડેફિનેટલી કહીશ, આજે શેર બજાર તૂટ્યું છે, આજે શેર બજાર તૂટ્યું છે. એક જ વાત કહી દઉં, આજે શેર બજાર તૂટ્યું છે. If this is treated to be a economic conspiracy against the masses of India, against the people, against એમ કે માણસોને ઇકોનોમિકલી ખતમ કરવાની જો વાત હોય આમાં ક્યાંય કે એક ચોક્કસ ક્લાસને જ બધો ફાયદો છે, તો I think this can be treated as a economic conspiracy against the nation, just not a scam. I am very clear about it. પણ હજી findings, let us wait and watch, કારણ કે સોશિયલ મીડિયા ઉપર અને વોટ્સએપમાં એવા અત્યારે ચાલુ થઈ ગયા છે જેમાં એ લોકો એમ કહે છે કે એમ કે આ ફલાણી ફલાણી જે પાર્ટી છે એને એમ કે બીજેપીએ 20 કરોડ રૂપિયા વાપર્યા છે એમપીમાં પર એમપી ડોનેશન ઉપર, અને સૌથી વધારે એમ કે ટીડીપીએ, તેલુગુ દેશમ પાર્ટી 110 કરોડ રૂપિયા વાપર્યા છે, ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસે 73 કરોડ પર એમપી. આ તો જે ટિપિકલ ઓલું જે બીજેપીનું IT cell હોય છે ને, સીધા ખાના પાડીને આટલું કરો ના કેવી રીતના છે. પણ તમે આઈડિયલી જુઓ કે મેક્સિમમ ડોનેશન તમને મળ્યું છે, તમે કેને કેને ફાયદો પહોંચાડે? એસપી સિંગલા કન્સ્ટ્રક્શન કંપનીએ 75 લાખ રૂપિયા ડોનેટ કર્યા, જે કંપનીએ સિગ્નેચર બ્રિજ બનાવ્યો છે ઓખા બેટ દ્વારકાનો. એટલે આ બધું છે. રિલાયન્સની એક સબસિડરી ફર્મ છે, ડાયરેક્ટરના નામે ડોનેશન થયું છે 2000 ગુજરાત 2022ની ચૂંટણી પહેલા. એટલે આ બધું છે, એવું નથી ને આ બધા ડોટ્સ મેચ કરવા પડશે, સબસિડરી કંપની ડાયરેક્ટરના નામે લેવડ. એટલે પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, ગોબાજાડી છે. હવે પ્રૂવ કેવી રીતના થશે, કોનું ક્યાં કનેક્શન છે અને કઈ પોલિટિકલ પાર્ટીનું ભવિષ્ય છે? કારણ કે એક વખત હબ પાવર કંપની અને આ જે માર્ટિન છે એના પૈસા કેને ગયા અને એની પાછળનો જો કોઈ ઓલું હશે તો એ એજન્ડા એસ્ટાબ્લિશ થશે, તો એ I think politically બહુ મોટી હારાકીરી ઊભી કરશે.
ઓકે, હા, એટલે ઇલેક્શન્સ માથે છે એટલા માટે એ પ્રૂવ થયા પછી શું એની વાતો ચોક્કસ ચર્ચામાં આવી શકે. અમારો પ્રશ્ન હેમંતભાઈ છે કે જેમ ઘણીવાર એનજીઓઝ પર આરોપ લાગતા હોય છે કે કાળા ધોળા કરવામાં ઘણીવાર એ લોકોનો ઉપયોગ થતો હોય છે, ઘણીવાર અમુક ધાર્મિક સંસ્થાઓ પર એવા આરોપ લાગે છે કે કાળું ધોળું કરી નાખતા હોય છે નાણું. આમાં ઘણા બધા લોકોએ આરોપ એવા લગાવે કે અમુક શેર કંપનીઓ હતી અને એ કંપનીઝનું પોતાનું એટલું એ લોકો બતાવતા નથી, એટલે 150 કરોડ રૂપિયા એમની આવક બતાવે છે, દાન એ 700 કરોડનું કરી નાખે છે. તો એ કેવો રીતે કોઈ ગોટાળો હોઈ શકે છે અને એમાં કંપનીઝને શું મદદ થઈ હશે એમાં?
બહુ સાચી વાત તો એ છે કે પેલા તો એકવાર એ મેચ થઈ જાય કઈ કંપનીએ કઈ તારીખે કઈ પોલિટિકલ પાર્ટીને પૈસા આપ્યા એની ખબર પડે, પછી આપણને એવો ખ્યાલ આવે કે આનું શું પરિણામ આવ્યું, આની શું અસર થઈ અને એને કોઈ કોન્ટ્રાક્ટ મળ્યો, એના માટેની નીતિઓ બદલાઈ વગેરે વગેરે વગેરે. મહત્વનો મુદ્દો એ પણ છે કે તમે જુઓ કે જ્યારે આ સ્કીમ બહાર પાડવામાં આવી ત્યારે એવું કહેવામાં આવતું હતું કે 1000 રૂપિયા, 10,000 રૂપિયા, 1 લાખ રૂપિયા અને 1 કરોડ રૂપિયા એના ગુણાંકમાં તમે પૈસા આપી શકો છો, એટલે કે ઇલેક્ટોરલ બોન્ડ તમે ખરીદી શકો છો. જે યાદી બહાર પડી છે, બરાબર, એ યાદીમાં તમને ભાગ્યે જ 1000 રૂપિયાનું દાન દેખાય. એનો અર્થ શું થયો? એનો અર્થ એવો થયો કે આ જે પૈસા આપનારા છે એ બધા મોટા માણસો છે, મોટી કંપનીઓ છે, બરાબર? અને આ મોટી કંપનીઓ આટલા બધા પૈસા આપે સરકારને, કોઈ પણ પાર્ટીને, સરકારમાં જે બેઠા છે એને, સરકારનો અર્થ એ થાય છે કે સરકાર જે પાર્ટી છે એ પાર્ટીને કે બીજી કોઈ પાર્ટીને. તો સવાલ એ આવે છે કે એ કેવી રીતે આપે અને શા માટે આપે એની ખબર નાગરિકોને મળવી જોઈએ. હું એક વાત કહેવા માંગુ છું અને એ છે કે સુપ્રીમ કોર્ટમાં જયારે કેસ ચાલતો હતો ત્યારે ઘણા વખત પહેલા 2019માં ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટમાં એવું કહ્યું કે ઇલેક્ટોરલ બોન્ડની યોજના સામે એના વાંધો નથી, પણ જે પૈસા આપે છે એની ફરજ ના પડે એની સામે પણ એને વાંધો છે કહ્યું, બરાબર? તેમ છતાં સરકારે આ યોજનામાં કોઈ કરવાનું વિચાર્યું નહોતું. હવે જે સૌથી વધારે મહત્વની વાત છે તે એ છે કે રિઝર્વ બેન્કે પોતે પણ ભારત સરકારને એવી ચેતવણી આપી હતી. હું તારીખ સાથે કહું, 18મી નવેમ્બર 2019 ના રોજ હફપોસ્ટ ઇન્ડિયા એમાં એક લેખ પ્રકાશિત થયો અને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે રિઝર્વ બેન્કે ભારત સરકારને આવી ચેતવણી આપી છે કે ઇલેક્ટોરલ બોન્ડની યોજનાથી નાણાંની હેરાફેરીને પ્રોત્સાહન મળી શકે છે, મની લોન્ડરિંગને પ્રોત્સાહન મળી શકે છે. હવે મની લોન્ડરિંગના સંદર્ભમાં કેટલા બધા કેસ ભારત સરકારે કરી નાખ્યા અને લોકોને જેલમાં પૂરી દીધેલા છે. બરાબર? સવાલ એ છે કે ઇલેક્ટોરલ બોન્ડ એ નાણાંની હેરાફેરી કરી શકે, એનું સાધન બની શકે એવી ચેતવણી રિઝર્વ બેંક પણ આપતી હોય તો શા માટે ભારત સરકારે આ બોન્ડની યોજના ચાલુ રાખી 2019 પછી પણ? આ મોટો સવાલ કહી શકાય. બીજો એક મુદ્દો એમ પણ કહી શકાય કે આ યોજના જ્યારે દાખલ કરવામાં આવી ને ત્યારે અરુણ જેટલી એવું કહેતા હતા કે પોલિટિકલ કિસ્સામાં પારદર્શિતા ઊભી થશે, એટલે ટ્રાન્સપરન્સી આવશે અને એને પરિણામે એક પ્રકારનું ઉત્તરદાયિત્વ ઊભું થશે.
હમ હમ
કારણ કે કંપની ધારાની જે કલમ છે 182, એ કલમ હેઠળ કંપનીઓએ એમના વાર્ષિક સરવૈયા એન્યુઅલ બેલેન્સ શીટમાં આ રકમ જાહેર કરવી પડશે એવું એમણે કહે.
હમ
હવે સવાલ ઉભો એ કે આ બેલેન્સ શીટ વાંચે છે કેટલા લોકો? આ પહેલો સવાલ. બેલેન્સ શીટ કેટલા લોકો સમજે છે? આ બીજો સવાલ. અને બીજું કે જે બેલેન્સ શીટ છે એમાં આવી નાની નાની વિગતો તો હોતી જ નથી. એમાં તો કુલ આવક, કુલ ખર્ચો, ટેક્સ કેટલો, ટેક્સ પહેલાનો નફો કેટલો, ટેક્સ પછીનો નફો કેટલો, નફા નુકસાન ખાતામાં આની થોડી વિગતો મળે બાબતોની. પણ એટલી નાની વિગત આવે કે 2 કરોડ રૂપિયા, 5 કરોડ રૂપિયા મળ્યા ચૂંટણી ફંડ માટે ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા, એ તો કેવી રીતે વાંચવું ને સમજવું એ તો ખબર જ નથી પડતી. એટલે મને એમ લાગે છે કે આ આખી વાત ટ્રાન્સપરન્સીના બાજુ પર છે. ખરેખર ટ્રાન્સપરન્સી લાવવાનો ઈરાદો હતો એવું અરુણ જેટલી કહેતા હતા. એટલે મુદ્દો આ ઉભો રહે છે કે આ આખી સિસ્ટમ ઊભી કરવામાં આવીને તે ભ્રષ્ટાચારને લીગલાઇઝ કરવા માટે કરવામાં આવી એવું કહી શકાય.
ઓકે. હમ
કારણ કે અહીંયા ભ્રષ્ટાચારનો અર્થ લાંચ એવો નથી થતો, પણ ભ્રષ્ટ આચાર થાય છે કે જેમાં
હમ
તમે ટ્રાન્સપરન્સી ઊભી કરવાને માટે તૈયાર નથી. શા માટે સ્ટેટમેન્ટ છુપાવે?
હમ
શા માટે સત્તાધારી પક્ષ કોઈ પણ હોય, એ રાજ્યમાં હોય કે કેન્દ્રમાં હોય, એ માહિતી છુપાવે છે એ સમજાતું જ નથી. કે જ્યારે તમે એમ ગુડ ગવર્નન્સની વાતો કરતા હો અને તમે માહિતી છુપાવો એ કેવી રીતે ચાલે?
હમ
એક બીજો છેલ્લો મુદ્દો મારે કહેવો છે અને તે એ છે કે કોઈ પણ કંપની જ્યારે શેર બજાર નોંધાય સેબી સાથે એનું લિસ્ટિંગ એગ્રીમેન્ટ થાય છે. એનો આ કલમની કલમ છે, કલમ નંબર 49, કે કોર્પોરેટ ગવર્નન્સ અંગેની કલમ છે. કોર્પોરેટ ગવર્નન્સ જે આખો ખ્યાલ છે એ છેલ્લા 40 વર્ષમાં એલો મોટે ભાગે, અને એમાં એમ આવે છે કે રોકાણકારોને તો એ કંપનીઓ વિશે બધી જ માહિતી મળવી જોઈએ. એટલે માની લો કે મારી પાસે રિલાયન્સનો શેર હોય તો રિલાયન્સ કંપની કઈ પાર્ટીને કેટલા પૈસા આપે છે એની મને ખબર પડવી જોઈએ, એને કોર્પોરેટ ગવર્નન્સ કહેવાય, બરાબર? તો હવે તમે એ પણ છુપાવો રોકાણકારથી કે જે રોકાણકારોએ તમારી કંપનીના શેર ખરીદ્યા છે એ સીધા પબ્લિક ઇસ્યુ મારફતે કે બજારમાંથી ખરીદ્યા, એની પાસે કંપનીના શેર છે એનાથી પણ તમે આ માહિતી છુપાવો કે તમે કોને પૈસા આપ્યા, કઈ પાર્ટીને આપ્યા, તો એ કેવી રીતે ચાલે? રોકાણકારનો તો એ અધિકાર ખરો કે નહીં? એટલે મારો કહેવાનો મુદ્દો એ છે કે આ રોકાણકારો માટે પણ આ યોજના ખરાબ, સામાન્ય નાગરિકો માટે પણ આ યોજના ખરાબ, અને આખા દેશના રાજકારણના સંદર્ભમાં પણ આ યોજના બહુ જ ખરાબ હતી. બહુ સારું કે સુપ્રીમ કોર્ટે એને બિનબંધારણીય જાહેર કરી, કારણ કે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા એ તો ત્યારે થાય કે જ્યારે સંપૂર્ણ માહિતી મળે. પણ જો સંપૂર્ણ માહિતી ના મળે, અર્ધકચરી મળે અથવા ખોટી મળે, તો આ વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો જે અધિકાર ભારતના બંધારણમાં કલમ નંબર 19માં લખવામાં આવ્યો છે એનો કોઈ અર્થ જ રહેતો નથી. એટલે સુપ્રીમ કોર્ટ અત્યારે આ બાબતમાં બહુ સ્પષ્ટ થઈ છે, એ એક આપણી લોકશાહી માટે સારું ચિહ્ન છે એવું કહી શકાય. Thank you.
Okay. છેલ્લો પ્રશ્ન હિમાંશુભાઈ તમને કે નીતિના ઘડતરમાં કોર્પોરેટ્સનું ઇન્ફ્લુઅન્સ વર્ષોથી રહ્યું છે. ઇલેક્ટોરલ બોન્ડ પહેલા એ લોકોના ડોનેશન્સ કેવી રીતે ખુલ્લા હતા અને એ વસ્તુઓ કેવી રીતે સામાન્ય માણસની નજરમાં હતી, જે આના કારણે થોડી વધારે ચર્ચામાં આવી?
એડીઆર જેવી સંસ્થાઓ આના ઉપર, જે એનજીઓ છે બેઝિકલી આના ઉપરનું સ્ટડી કરતા, આના થિંક ટેન્ક અમુક કરતા, આ બધો ડેટા આવતો અને એટ ટાઈમ્સ ઇવન ન્યૂઝ પેપર્સ પણ રિપોર્ટ કરતા કે કઈ પાર્ટીને કેટલું ડોનેશન મળ્યું છે, આ છે તે છે. ઇલેક્ટોરલ બોન્ડ છે એવી વ્યવસ્થા થઈ કે તમે 24 કલાકની અંદર, 48 કલાકની અંદર એક કંપની બનાવી શકો છો. એ કંપની ડોનેટ કરીને પછી વહી જાય તોય તમને ખબર નથી. એટલે પૈસો એક્ઝેક્ટલી કેનો આવ્યો? પૈસો કોઈ કોલંબિયન ડ્રગ કાર્ટેલનો આવ્યો, કોઈ ઇટાલિયન માફિયાનો આવ્યો, કોઈ ચાઇનીઝ રાયટ્સ કે જાપાનીઝ યાકુઝાઝનો આવ્યો, કે આવા બધા જે હિટમેન્સ હોય પોલિટિકલી, ઇકોનોમિકલી, એવી બધી ઇન્ટરનેશનલ બેંક્સ આ બધું કરતી હોય, વેપન લોબી હોય, આના પૈસા એવા. એટલે તો કઈ નથી કરવાનું, એક માણસ ઇન્ડિયામાં મૂકવાનો છે, કંપની ખોલશે, કંપની રજીસ્ટર કરશે ઓફિશિયલી, ડોનેટ કરી તમારી રાજનૈતિક વ્યવસ્થાનું તમે વેપારીકરણ કરી નાખ્યું અને એમાં કેના રૂપિયા લાગે છે એ ખબર નથી ને ઈ રીતના પોલિસીને ઇન્ફ્લુઅન્સ કરવાનો પ્રયત્ન કરે.
હમ
I think આ બિગિનિંગ હતું અને બિગિનિંગમાં જે રીતના આટલું બહાર નીકળ્યું છે, હું એમ કહું છું આ પરચુરણ છે એકચ્યુઅલી જોવા જાવ, કારણ કે આમાં કોઈ બહુ મોટા નામ નથી નીકળ્યા. એટલે મોટા ખેલ શું થયા છે પડદા પાછળ, હિન્ડનબર્ગ થી માંડીને બધામાં જે બધી વાતો આવી છે, I think આ સમજવું પડશે.
હમ
અને બધાને નવાઈ લાગે છે કે અદાણીનું કેમ આમાં કઈ ડોનેશન કે કઈ છે નહીં. તો let us understand, જ્યારે તમે ફ્રન્ટ આર્મ કદાચ એ કંપનીને ફ્રન્ટ આર્મ તરીકે જોવામાં આવે છે જે તે લોકોની, તો ઓબ્વિયસલી ફ્રન્ટ આર્મ કંપની શું કરવા પૈસા નાખે? આ એક બહુ એસ્ટાબ્લિશ લોજિક થઈ શકે. બટ ઇન એની સિચ્યુએશન હું બહુ ક્લિયર છું કે એક વખત 18 તારીખે આના નંબર્સનો ડેટા જો સાચો એસબીઆઈ આપે તો, સબ્જેક્ટ ટુ કન્ડિશન, તો I think ઘણું બધું મેચ થશે અને ઘણું બધું ક્લિયર થશે. અને એમાં બે કંપનીઝ, એઝ I said, એક આ માર્ટિન અને એરટેલ એમ કે જે લોસ કરી રહી છે.
હમ
એરટેલે 330 કરોડનું તો દાન કર્યું છે, લોસ કરે છે તો પછી પૈસા દાન કેવી રીતના આપે? આટલા માણસોની નોકરી તમે કાઢી મૂકો છો, આ બધા ધંધા કરો છો. ઝી પૈસા નથી, ઝીમાં પગાર નથી થતા અને ઝીની કંપની જે મેગા એન્જિનિયરિંગ જે એના ગોયનકા છે એની છે અને એ આટલું ડોનેશન આપે છે. તો આ કયા પ્રકારનું છે? એટલે માણસો ઇમ્પોર્ટન્ટ છે જ નહીં આ દેશમાં, જે છે આવા માલિક તુજારો ઇમ્પોર્ટન્ટ. તમે તો એવું કર્યું ને કે 370 તમે કાશ્મીરમાંથી શું કરવા હટાવ્યું? કારણ કે ત્યાં સ્પેશિયલ લોકોને સ્પેશિયલ સ્ટેટસ હતું. તો તમે આ કન્ટ્રીમાં બધાને સ્પેશિયલ સ્ટેટસ આવા લોકોને આપી દો છો, તો ત્યાં 370 હટાવ્યું, અહીંયા શું ફાયદો છે તો પછી? અને આ એક તમે બહુ ક્લિયર સામંતશાહી તમે એક એરિસ્ટોક્રેસી લઈ આવો છો આનાથી. I think આ તો પરચુરણનો હિસાબ છે, આ બહુ મોટું નથી. પણ પોઈન્ટ એ છે કે એક નીતિ એસ્ટાબ્લિશ થઈ છે, લોકોને આજે સમજાય છે પોલિટિકલી આનો શું ઇમ્પ્લિકેશન આવશે, શું નહીં આવે. અત્યારે આપણે તો ભવિષ્ય વેતા છીએ નહીં, આપણે કાંઈ આમાં કહી ના શકીએ, બટ એક ક્લિયર મેસેજ જાય છે. હજી નંબર્સ આવશે એટલે બધું મેચ થશે કે આ તારીખે રેડ પડી, આ તારીખે, અત્યારે બેઝિક તો આવી ગયું છે કે આ તારીખે રેડ પડી, આ તારીખે આ થયું, બોન્ડ અપાણા, આ તારીખે ઓર્ડર મળ્યો ને આટલું તો બેઝિક એસ્ટાબ્લિશ થઈ ગયું છે.
હા, ક્રોનોલોજી.
હબ પાવર કંપની અને માર્ટિન, આના પૈસા કેને ગયા છે?
હમ
જો એ પૈસા બીજેપી સિવાયની પાર્ટીઓને ગયા હશે તો જે સ્લોગન આપવામાં આવે છે ને કે ફલાણા મુક્ત ભારતના અંતે ને એ બધું એ દિશામાં આગું વયું જશે. એટલે એઝ I said કે આ લોકો માસ્ટર છે, આ લોકોને ખબર નથી, કદાચ એવું બની શકે.
hmm
સુપ્રીમ કોર્ટે સમયસર આ બેઝિકલી કદાચ ઉપાડ્યું છે અને હવે લોકો કદાચ આમાંથી બેનિફિટ પોલિટિકલી લેવાનો પ્રયત્ન કરે. વેટ એન્ડ વોચ, આ બધો ડેટા બહાર આવે પછી આપણને ખબર પડશે શું છે.
Okay, thank you so much.
I think આવી ચર્ચાઓ I think આવી ચર્ચાઓ કરતી રહેવી પડશે.
હાજી. હમ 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 અને ડેટા વધારે એમાં કનેક્શન ખબર પડશે, પછી ડોટ્સ કનેક્ટ થશે, એના પછી ઘણું બધું ખબર પડવાનું છે.
દેવાંશી, મારી બહુ બેઝિક વાત છે. 1200 લોકોને તમે થાંભલે ચડાવો છો 12,000ના પગાર માટે. એને પહેલા કહો છો હાથથી અડો, પછી કહો છો પગથી અડો. એ આખી એક્ઝામ તમે નોકરી નથી આપી શકતા લોકોને. તમે કદાચ 12 લાખ કરોડ બોન્ડમાં લઈ આવો ને એનાથી મને નિસ્બત નથી. નોકરી આપો છો તમે લોકોના હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ આપો છો, એ નથી આપી.
અને તમે ઈ લોઝ બધા પાંગળા કરી રહ્યા છો, લેબર લોઝ થી માંડીને બધું. એટલે I am not agreeing with that particular area of thing. તમે તમારે જે કરવું હોય કરો, તમારે જે કરવું હોય કરો, તમે લોકોને નોકરીઓ આપો, લોકોના હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ આપો, તો આ દેશ આર્થિક રીતે ચાલશે. તમે એક આખી શેડો બેન્કિંગ વ્યવસ્થા ઊભી કરી દીધી છે માટે એસબીઆઈ ના જવાબથી આ સાબિત થાય છે કે તમે એક જુઈશ કબાલ જે વર્લ્ડ વોર 2 વખતે જે કરતો હતો ને કે સાયકલ આખી ડિસમેન્ટલ કરીને સાયકલના ભૂંગળામાં નોટું ભરાવીને ફેરવતા ને ઓલા જર્મન સૈનિક દૂર રહેતા, એવું આખું જુઈશ કબાલે જે કર્યું એવી આખી તમે પેરેલલ બેન્કિંગ, શેડો બેન્કિંગ વ્યવસ્થા ઊભી કરી દીધી છે બોન્ડ્સ માટે.
Okay.
That is dangerous.
Okay, thank you so much, તમે બંને અમારી સાથે જોડાયા. અને હિમાંશુભાઈએ છેલ્લે જે અર્થતંત્રની વાત કરી છે એના પર પણ એક દિવસ વિસ્તારથી ચર્ચા કરીશું, કેમ કે 11માંથી પાંચમા અને પાંચમાંથી હવે જો ત્રીજી ટર્મ સરકાર આવશે તો ત્રીજા નંબરનું અર્થતંત્ર એવું કહેવાય રહ્યું છે. પણ એ અર્થતંત્રમાં સામાન્ય માણસનું જે અર્થતંત્ર અને એનું પોતાનું બજેટ છે એ કેવી રીતે આગળ વધી રહ્યું છે એના પર વિસ્તારથી વાત કરીશું. ઇલેક્ટોરલ બોન્ડ વિશે તો વધારે ક્લિયરલી ત્યારે સમજાશે, એની ક્લેરિટી ત્યારે આવશે જ્યારે બધા ડોટ્સ આપણે કનેક્ટ કરી શકીશું વધારે ડેટાના આધાર પર. નમસ્કાર.